નર્મદા વિભાગમાં ચાલીસ જેટલા નાયબ કાર્યપાલક ઇજનેર અને મદદનીશ ઇજનેરો પ્રતીક ઉપવાસ પર ઉતર્યા. કાળી પટ્ટી ધારણ કરી કર્મચારીઓએ કર્યો વિરોધ. બે હજાર ચાર, બે હજાર નવ, બે હજાર બાર, બે હજાર તેરની પાંચ બેન્ચની ભરતીનું પ્રમોશન સરકારે આપ્યું નથી. પંદર વર્ષ બે હજાર ત્રણ પછી ડાયરેક્ટ ભરતી બે હજાર અઢારમાં કરી. પંદર વર્ષના સમયગાળામાં કોઈ નાયબ કાર્યપાલક ઇજનેર કે કાર્યપાલક ઇજનેરની ભરતી કરી નહીં, જેથી અમને અન્યાય થયો છે. અનુભવી હોવા છતાં અમારી બઢતી કરવામાં આવી નથી. સરકારે નવા ભરતી થનારને બઢતીના મુદ્દે બે હજાર અઢાર બે હજાર ઓગણીસવાળા બિન અનુભવીને ડાયરેક્ટ કાર્યપાલક ઇજનેર બઢતી આપવાની તૈયારી છે, એમનો વિરોધ છે. પ્રતીક ઉપવાસ બાદ ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
બધા નાયબ કાર્યપાલક ઇજનેરો અને મદદનીશ ઇજનેરો આજે પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છીએ. બે હજાર, બે હજાર ચાર, બે હજાર નવ, બે હજાર બાર, બે હજાર તેરની પાંચ પાંચેય બેચની ભરતીમાં નાકાઈનું પ્રમોશન સરકારે આપ્યું નથી. પંદર વર્ષ બે હજાર ત્રણ પછી ડાયરેક્ટ ભરતી બે હજાર અઢારમાં કરી, તો પંદર વર્ષ સુધીના ગાળામાં સરકારે કોઈ મીન્સ નાકાઈ કે કાઈની ભરતી કરી નથી, તો એના લીધે અમને અન્યાય થયો છે. અમે અનુભવી ઇજનેરોને અન્યાય થયો છે. આ જ વિભાગના નાકાઈ મિકેનિકલ અને કાર્યપાલક મિકેનિકલમાં પાંચ વર્ષનો અનુભવ રાખે છે સરકાર, તો નાકાઈ સિવિલ અને કાર્યપાલક સિવિલ માટે કેમ નહીં? એક આવો કેવો ભેદભાવ? બીજું, અમારા જે ઇરિગેશનના સ્ટ્રક્ચર હોય, ડેમ કે કેનાલ સ્ટ્રક્ચર છે કે હેવી કોઈ એક્વાડક્ટ કે કોઈ સ્ટ્રક્ચર હોય, તો એમાં અનુભવી ઇજનેરની જરૂર હોય. તો સરકારની પોલિસી એવી છે કે નવા જે બી ભરતી થયા છે બે હજાર અઢાર ઓગણીસના, તો એમને ડાયરેક્ટ બઢતી આપી દેવી કે એમના રિલેક્સેશન આપીને ડબલ રિલેક્સેશન આપીએ કે બે મીન્સ એમને પહેલાં આઠ વર્ષનો અનુભવ જોઈએ તો પહેલાં સાત વર્ષ એમનો અનુભવ કર્યો અને પછી ટુ થર્ડ એમાં પણ, એટલે એક જ બેચને બે બે વાર રિલેક્સેશન આપીને બી જે બિન અનુભવી ઇજનેરો છે એને ડાયરેક્ટ જ કાઈ તરીકે મીન્સ પ્રમોશન આપી દેવા એવી નીતિ અપનાવી રહ્યા છે. તો એનો એનો અમને તદ્દન વિરોધ છે. એના માટે અમે અહીં આજ મળ્યા છીએ, પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છીએ.
આની આગળનો આપણો કાર્ય શું?
નહીં આવે તો ફરીથી આંદોલન કરીશું, ગાંધી ચિંધ્યા આંદોલન કરીશું.
કેટલા દિવસનો વિરોધ કરશો તમે?
વિરોધ છે બે ત્રણ દિવસ સુધી તો છે જ પ્રતિક ઉપવાસ, પછી આગળ જોઈએ સરકાર શું નીતિ અપનાવે છે.
Bureau report, Satyanirbhay news channel.